માણસને એ ખબર નથી કે આપણે શું કામ આવ્યા છીએ. તો માણસને એટલી ખબર હોવી જોઈએ ને કે ભાઈ, હું આ સંસારમાં આવ્યો છું, એનો આવવાનો ઉદ્દેશ્ય શું છે? જીવનનો ઉદ્દેશ્ય શું છે? જીવનનો ઉદ્દેશ્ય છે પોતાને જાણવું, કારણ કે પોતે જ પોતે ખોવાયેલો છે, પોતાને ખબર નથી હું કોણ છું.
જી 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 જી
તમને ખબર છે, તમે ગાડીને સેલપ મારો છો, ચાવી ભરાવો છો ને સેલપ મારો છો તો ગાડી સ્ટાર્ટ થાય છે.
જી જી બાપુ.
કોક ગાડીને કિક મારવી પડે છે એની થાય છે. આ ગાડીને એવું ખરું? કોઈ જાતનો સેલપ નહીં, કોઈ જાતની ચાવી નહીં.
જી બાપુ.
મનમાં ખાલી જરાક એવો સંકલ્પ ઊભો થાય એટલે આ શરીર ઊભો થઈ જાય આપમેળે.
જી
અને સંકલ્પ ઊભો થાય એટલે હાલતો થઈ જાય.
જી
સંકલ્પ ઊભો થાય હાથ એનો કામ કરે, પગ એનો કામ કરે, હૃદય એનો કામ કરે, લીવર, કિડની, બરોળ, ફેફસા, શ્વાસ, નસ, નાડી, બધું જે એનો બધું છે એની રીતે કામ કરે. એની રીતે કામ કરે છે ને, સ્વયં સંચાલિત છે ને, ઓટોમેટિક છે ને.
જી બાપુ. ઓટોમેટિક જી બાપુ.
એને કઈ કરવું પડે સ્ટાર્ટ કરવા માટે?
ના ના.
કાંઈ નથી કરવું પડે, તેની મેળે. પણ એની અંદર એક બેઠેલા છે, દ્રષ્ટા બેઠેલો છે, એના થકી, એની ઉર્જા થકી, એની હાજરી માત્રથી,
હા. જી જી
એની હાજરી માત્રથી આ શરીર ચાલે છે.
જી
વૈજ્ઞાનિકોએ જ્યારે પહેલી વાર જ્યારે જલનું સંશોધન કર્યું ને કે પાણી કેવી રીતે બન્યું, તો પાણીનો એને વૈજ્ઞાનિકોનું કાર્ય શું છે?
જી બાપુ.
કોઈ બી વસ્તુને જ્યારે એ સંશોધન કરે ને, તો એના વસ્તુના પહેલા એ ખંડ કરે, એને બધો ટુકડા ટુકડા કરે, એને બધા એને જુદું પાડે.
જી જી બાપુ.
એ ગુલાબ છે, ગુલાબમાં શું રહેલું છે એમ જોવે, પહેલા એનો રસ કાઢે ને એનો તત્વ જુદું પાડે, આ છે તે છે. તો એમાં પછી બોટલમાં પેક કરીને એની ઉપર લેબલ મારી દે, આની અંદર આ તત્વો છે.
જી જી
પણ ગુલાબ તો ગાયબ થઈ ગયો, એનું શું?
જી બાપુ.
તત્વો તો તમે જાણ્યા, પણ આધ્યાત્મિકતા છે એ તમને ગુલાબને યથાવત રહી અને એનું જ્ઞાન કરાવે છે, એનું નામ આધ્યાત્મિકતા.
હા હા, કે વિખા ચૂથા વગરનું
હા, વિખ્યા ચૂથ્યા વગરનું જ્ઞાન છે ને, એનું નામ
આત્મજ્ઞાન. આ રીતે પ્રગટ.
આત્મજ્ઞાન એવી રીતની વસ્તુ છે. અને વિજ્ઞાન છે એ જાણે છે વસ્તુને, સંશોધન કરે છે, પણ એ વીખી નાખે છે વસ્તુને.
જી જી.
એટલે જળને એને પેલા જુદું પાડ્યું, H2O, હાઇડ્રોજનનો એક ભાગ, ઓક્સિજનના બે ભાગ, એને જુદું પાડ્યું.
H2O. જી બાપુ.
તો કે ભાઈ એમાં લેબલ મારી દીધો કે આ H2O છે.
જી બાપુ.
તો કે H2O હું બોલે ભાઈ, H એટલે હાઇડ્રોજન, હાઇડ્રોજનનો એક ભાગ અને O2, 2O ઓક્સિજનના બે ભાગ, એ બે ને મેળવો એટલે પાણી બને.
જી. પાણી થઈ જાય.
પછી લોકોએ પાણી બનાવવાની કોશિશ કરી, H2O ભેળા કર્યા, ન બન્યા.
હા, કારણ કે કેમિકલ તો પદાર્થ તો એ જ છે.
તત્વો એ જ હતા, પાણી ન બન્યું. પછી પાછા સંશોધન કર્યું, ક્યાંક ભૂલ નથી રહી ગઈ ને આપણે, કે જે આપણે જે H2O સંશોધન કર્યું કે એની અંદર કાંઈ ભૂલ નથી રહી ગઈ ને, પાછા તપાસ કર્યો, ખૂબ આમ શાંતિથી ને આમ ઝીણવટભરી તપાસ કરી તો H2O જ મળ્યો. તો કે ભાઈ એમાં કઈ કોઈ ભૂલ નથી આપણી, H2O જ છે.
જી જી જી.
પછી એણે પાછા કોશિશ કરી કે H2O ભેળા કરો. H2O ભેળો કર્યો તો એની અંદર પાણી ન બને.
જી બાપુ.
પછી કે શું આમાં પ્રોબ્લેમ છે? પછી જે આકાશની અંદર એને એક વિચાર આવ્યો કે આકાશની અંદર જ્યારે વાદળા ભેગા થાય છે ને એમાં વીજળી થાય છે ને પાણી બને છે ને હેઠા પડે છે, આપણે આમાં વીજળી દોડાવી,
જી બાપુ. ઉર્જા.
ઉર્જા એટલે વીજળીનો કરંટ એમાં દોડાયો ને પાણી બની ગયું.
જી બાપુ.
પાણી બની ગયું, યાર આ તો બોલે કમાલ થઈ ગયું, પાણી બની ગયું. તો એને પછી તપાસ કર્યો કે ઉર્જાએ શું કર્યું?
જી બાપુ.
જે વિદ્યુત દોડાવી એ વિદ્યુતે શું કર્યું, એમાં શું કાર્ય કર્યું?
જી. હા.
પછી જોયો, બે ત્રણ વાર તપાસ કરીને જોયો કે ભાઈ ઉર્જાએ કાંઈ કાર્ય નથી કર્યું. હવે સવાલ એ થાય છે કે ઉર્જા વગર પાણી ન બન્યું અને તમે એમ કહો છો કે ભાઈ ઉર્જાએ કાંઈ કાર્ય કર્યો નથી, એનો મતલબ હું?
જી બાપુ. તો ઉર્જાની જરૂર શું?
આ ઉર્જાની જરૂર શું? પછી એણે એક નવો નામ દીધો કે ઉર્જા જે છે એ કેટેલિટિક એજન્ટ છે.
Catalytic agent.
Catalytic agent.
જી બાપુ.
તો કે ભાઈ કેટેલિટિક એજન્ટ કોને કહેવાય?
જી જી.
તો કે કેટેલિટિક એજન્ટ એને કહેવાય કે જે ક્રિયામાં હાજર તો હોય છે પણ કોઈ ક્રિયામાં ભાગ નથી લેતો.
જી. જી જી.
ક્રિયામાં હાજર હોય છે પણ એ કોઈ ક્રિયામાં ભાગ નથી લેતો, પણ એના વગર કોઈ કાર્ય થતો નથી.
જી. જી.
પરમાત્મા આ સમગ્ર સૃષ્ટિની અંદર વિલીન છે, સમગ્ર સૃષ્ટિની અંદર તમને કહું રમી રહ્યો છે, પણ એના વગર કોઈ કાર્ય થતો નથી અને એ કોઈ કાર્યમાં ભાગ લેતો નથી.
જી.
એના દાખલા તરીકે સવારમાં સૂર્ય ઉગે છે,
જી બાપુ.
સૂર્ય ઉગવા માત્રથી ગુલાબના ફૂલ ખીલી જાય છે, કમલના ફૂલ ખીલી જાય છે, લોકોમાં જાગૃતિ આવી જાય છે, પશુ પક્ષી જાગૃત થઈ જાય અને કાર્ય કરવા માંડે.
જી.
તો સૂર્ય કોઈ ફૂલ ખીલાવવા માટે નથી આવ્યું, લોકોને જગાડવા માટે નથી આવ્યો, તો એની સ્વતઃ પ્રક્રિયા છે, ઉગે છે નાથમે ઉગે નાથમે, પણ એના ઉગવાથી લોકોમાં શક્તિનો ઉર્જાનો સંચાર થાય.
જી બાપુ. જી જી.
એવી રીતે પરમાત્મા આ જગતમાં વ્યાપક છે, પરમાત્મા કણે કણમાં રહેલો છે, પણ એ કેટેલિટિક એજન્ટની જેમ રહેલો છે, કોઈ ક્રિયામાં ભાગ નથી લેતો, પણ એના વગર કોઈ ક્રિયા થતી નથી,
જી. હું ભોગવતોય નથી ને હું કરતોય નથી, તોય થઈ રહ્યું છે.
કાંઈ કરતો નથી, એના વગર કોઈ કાર્ય નથી થતું, એની હાજરી બસ છે.
જી જી.
દાખલા તરીકે એક ટીચર ક્લાસમાં જાય છે, છોકરા શોર બકોર કરતા હોય, ટીચરના આવવા માત્રથી શોર બકોર શાંત.
હા હા.
ટીચરે એમ નથી કીધું કે શાંત થઈ જાઓ, ચૂપ થઈ જાઓ, કાંઈ નથી કીધું, પણ છતાં એના આવવા માત્રથી છોકરાઓ શાંતિથી બેસી જાય યથાસ્થાને અને સાયલેન્સ ઊભો થઈ જાય છે.
જી જી બાપુ. શાંતિ થઈ જાય. જી જી. હા.
તો માસ્ટર કોઈ કાર્ય નથી કર્યો, કોઈ કીધું નથી, કોઈ કોઈ ઈશારો નથી કર્યો, છતાં શાંતિ છવાઈ ગઈ.
જી જી બાપુ.
એની જેમ
જી બાપુ. જય ભોળિયાનાથ. એવા જીવનમાં અનેકો પ્રશ્નો આપણી પાસે છે અને બાપુ પાસે અનેકો પ્રશ્નોના પાસે જવાબ આવતા રહેશું. અને જે કોઈને જે કાંઈ પ્રશ્ન હોય નીચે કમેન્ટ બોક્સમાં નાખી દેજો, હું નેક્સ્ટ વિડીયોમાં બાપુને જરૂર પૂછાય. તો જય ગિરનારી, જય ભોળિયાનાથ, હર હર.
તબલચીના જીવનમાં એક વાર એવો ક્ષણ આવે છે કે તબલા વગડે છે ને જોઈ રહ્યો છે, વગાડવો નથી પડતો, વગડી રહ્યો છે ને જોઈ રહ્યો છે સાક્ષી ભાવે.
જી બાપુ.
દરેક નૃત્યકારના જીવનમાં એક વાર એવી ક્ષણ આવે છે કે નાચી રહ્યો છે ને જોઈ રહ્યો છે, નૃત્ય પ્રગટ થાય. આ સૃષ્ટિ એવી જ છે, નટવર ને નટરાજ જેવી કે નાચે છે ને સૃષ્ટિ હાલે છે, બંધ કરી દે એટલે બંધ હો ભાઈ, ખેલ ખતમ આપણો.
જી જી. હા.
મારી પાસે જ હતું, હું એનાથી અજાણ હતો.
જી જી. જી બાપુ.
એટલે કીધું ને ઉત્તિષ્ઠિત જાગ્રત, હું હુતેલો હતો.
જી બાપુ.
મન પ્રસ્ત્રય, મનને જે તારી દે, મનને જે વિલીન કરી દે એને મંત્ર કહેવાય.
જી જી બાપુ.
સદગુરુ મળ્યા, એક સાહેબ મહાપુરુષે કીધું છે ને, બેની મને ભીતર સદગુરુ મળ્યા.
જી
ગયા હતા તમને કોઈ ભવાયા રમવા માટે, બેનને આપવા માટે કઈ હતું નહીં. અને ભવાયા રમતા રમતા સમાધિ લાગી ગઈ ને સવારે જાગ્યા. સવારે જાગ્યા ત્યારે એને બેનને ઉદ્દેશીને કીધું કે બેની મને ભીતર સદગુરુ મળ્યા, અંદર એને સદગુરુ મળ્યા અને અંદરથી એને જ્ઞાનનો પ્રકાશ થયો.
જી જી બાપુ.
અને એના વિશે એને લખાણ લખ્યું ને એની બેનને કીધું, જે કાંઈ એમાંથી આવ્યું ને બેનને દીધું. દેવા માટે કાંઈ હતું નહીં, પણ કરવા ગયા હતા ક્યાંક ને થઈ ગયો ક્યાંક. ભવાયા રમવા ગયા હતા ને એને જ્ઞાનને અનાયાસે ક્યાંથી ક્યાં પ્રગટ થઈ જાય કે નક્કી થોડું છે ક્યાં અટવાયેલું પીડ્યું છે.
હા. અને
તમે જે તમારા ઉદ્દેશ્યની પ્રાપ્તિ માટે ભટકતા હોય બરોબર છે, પણ તમે ક્યાંક એવી ચોક્કસ ખાસ જગ્યાએ પહોંચી જાઓ તો તમને પ્રાપ્તિ થઈ શકે.
જી બાપુ. જી બાપુ. જી જી.
પણ તમે કંઈક ઉદ્દેશ્ય માટે ભટકો તો થાય ને. કુવા ખોદો એટલે ગમે એટલો ઊંડો, ગમે ત્યાં પાણી મળી જ જાય.
જી બાપુ.
પણ એના માટે જરૂર એ છે, એની અંદર જે કુવાની અંદર જે માટી ભરાયેલી છે, વ્યર્થનો કચરો જે ભરાયેલો છે એને બહાર કાઢવાનો છે.
જી જી.
મહાત્મા બુદ્ધ જંગલમાં ગયા હતા અને એને જ્યારે જ્ઞાનની પ્રાપ્તિ થઈ ત્યારે કોકે પૂછ્યું
જી.
કે પ્રભુ તમે જંગલમાં ગયા હતા અને તમે જ્ઞાન પ્રાપ્ત થયું, તમે શું કર્યું ને શું મળ્યું? એ કે કાંઈ નથી કર્યું ને કાંઈ નથી મળ્યું.
હા.
ભલે મળ્યો નહીં એવું કેમ બની શકે? ભલે મળ્યું તો છે, બધા કહે છે તમને મળ્યું છે, ભલે મને કાંઈ નથી મળ્યું, જે મળ્યું છે અંદર જ હતું,
જી બાપુ. એટલે કઈ નથી મળ્યું.
મારી પાસે જ હતું, હું એનાથી અજાણ હતો.
જી જી. જી બાપુ.
એટલે કીધું ને ઉત્તિષ્ઠિત જાગ્રત, હું હુતેલો હતો.
જી બાપુ.
જાગ્રતનું તો જાગ્રત બન્યો. એટલે મને અંદરવાળાનો ખ્યાલ આવ્યો. આપણે એને એવી રીતે સમજો કે આપણે ગેટ ઉપર ઊભા છીએ, મકાનના, આપણા ઘરના દરવાજા ઉપર ઊભા છીએ અને ઊભા ઊભા બહાર જોઈએ છીએ, એટલે આપણને બાહ્ય જગત દેખાય છે.
જી બાપુ. જી જી. જી
બહાર તરફ દ્રષ્ટિ છે એટલે આપણને બાહ્ય જગત દેખાય છે. ત્યાં ને ત્યાં ફરી જાઓ, તમારી દ્રષ્ટિને વિલોમ કરી દો, તમારી જે બાહ્ય દ્રષ્ટિ છે ને વિલોમ કરીને અંતરદ્રષ્ટિ કરી દો, એટલે અંદરનું જગત દેખાવા માંડે.
જી જી બાપુ.
હું આમ કઈ ડોળા ફેરવવાનું નથી કહેતો, પણ તમારે જે વિચાર છે, ભાવના છે, જે તમારી ઉર્જા છે, જે બાહ્ય ગતિ કરી રહી છે, એ બાહ્ય ગતિને તમારે અંદર ફેરવવાની જરૂર છે.
જી બાપુ.
એટલે અંદરનો તમને દેખાવા માંડશે જગત.
જી
પેલા અંધકાર દેખાય,
જી
અંધકાર દેખાય, એમાં બીવાનું નહીં, ચાલુ જ રાખવાનું, ચાલુ જ રાખવાનું, બીવાનું નહીં, ચાલુ જ રાખવાનું. ક્યાં સુધી દેખાય? પછી ધીમે ધીમે પ્રકાશ દેખાય.
જી
એ પ્રકાશ એવો બધો સુંદર હશે, એટલો બધો દિવ્ય હશે કે તમને બહારના બધા તમામ પ્રકાશને બધી દુનિયા તમને વ્યર્થ લાગશે.
જી બાપુ.
અંદર એવા એવા મીઠા મીઠા તમને નાદ સંભળાશે, એટલા સરસ સુરીલા નાદ સંભળાશે કે જેની કોઈ એના કોઈ વર્ણન જ નથી, વર્ણનાતીત છે.
જી જી
એવા એવા નાદ, એવા એવા દર્શન, દિવ્ય દર્શન, દેવ દર્શન, દિવ્ય નાગ, દિવ્ય ઋષિ, દેવ ઋષિ, બધા મહાપુરુષોના દર્શન થવા માંડશે. તમે ધારો એ થવા માંડશે, ધારો એવા દર્શન થવા માંડશે.
જી
પણ તમે અંદર વળો તો ખરા, મહેનત તો કરો, કોશિશ તો કરો.
જી. અને બાપુ, આમાં એક નાનો એવો પ્રશ્ન થાય છે, અંદર વળવું, અંદર થાવું, પણ અંદર જવા માટે કઈ સ્થિતિનો પ્રયોગ કરવો? પ્રાણાયામનો કરવો, સાધનાનો કરવો, મંત્રોનો કરવો?
સાધના એટલે જે સાધક કોઈ બી ઉદ્દેશ્ય માટે કરે એને કાર્ય કરે એને સાધના કહેવાય છે.
જી જી
મંત્ર મન પ્રસ્ત્રય, મનને જે તારી દે, મનને જે વિલીન કરી દે એને મંત્ર કહેવાય.
જી જી બાપુ.
કોઈ બી સાધના, કોઈ બી વિધિ
જી
જે તમારા મનને લય કરી દે, મન લય થઈ જાય ને એટલે મન એટલે મન જે તરી જાય એનાથી, એની અંદર લીન બની જાય એટલે એ તરી જાય, એને મંત્ર કહેવાય.
જી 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 બાપુ. જી
બીજો કોઈ મંત્રનો બીજો કોઈ મતલબ નથી.
જી જી
સાધનાનો મતલબ એ છે, તમે એક ખેડૂત છે, ખેતરમાં કામ કરે છે, બી વાવે છે, કે ઓળણીની અંદર જે બી નાખે છે કે જે આ રીતનો એના ક્રમ પ્રમાણે કેટલા ક્રમમાં બી પડવું જોઈએ, એ પણ એક સાધના છે.
જી બાપુ.
એક પેન્ટર છે, પેન્ટિંગ બનાવે છે તો એ એક એની સાધના છે.
જી બાપુ.
એક તબલચી છે, તબલા વગાડે છે તો એ પણ એની એક સાધના છે કે એને એ તબલા વગાડતા હોય.
હા.
અને એવું કોઈ જરૂરી નથી કે તમે ધ્યાનમાં સમાધિમાં પ્રાપ્ત થાઓ.
જી જી
વાનગાગ નામનો એક મહાન ચિત્રકાર થયો, હિમાલયમાં જ પડ્યો રહેતો, આડાઅવળા બધા ચિત્ર આમથી આમ આમથી આમ દોર્યા કરતો, અને એમાંથી એક વાર એને સમાધિ અવસ્થા પ્રાપ્ત થઈ ગઈ.
જી બાપુ.
ગમે આમ દોરે તો એને લાખો કરોડોમાં એના ચિત્ર વેચે.
હા.
આખા જીવન રંગ કરવામાં જ ગયું એનું, પણ એ સમાધિ અવસ્થા છે.
જી બાપુ.
એક તબલચી છે, એ દરેક તબલચીના જીવનમાં એક વાર એવો ક્ષણ આવે છે કે તબલા વગડે છે ને જોઈ રહ્યો છે, વગાડવો નથી પડતો, વગડી રહ્યો છે ને જોઈ રહ્યો છે, સાક્ષી ભાવ.
હા જી બાપુ.
દરેક નૃત્યકારના જીવનમાં એક વાર એવી ક્ષણ આવે છે કે નાચી રહ્યો છે ને જોઈ રહ્યો છે, નૃત્ય પ્રગટ થાય છે. એટલે ભગવાન કૃષ્ણના નટવર અને ભગવાન શિવને નટરાજ એટલે જ કહેવામાં આવે છે કે જે નૃત્ય છે, નૃત્ય જ એક એવી વસ્તુ છે કે જે નાચવા વાળો જો બંધ કરી દે ને તો એ અદ્રશ્ય થઈ જાય, કારણ કે નૃત્ય નાચે તો જ નૃત્ય પ્રગટ થાય, બાકી પછી ઉભા રહી જાય તો નૃત્ય ખોવાઈ જાય.
જી બાપુ. હા બાપુ. હા બાપુ.
તો આ સૃષ્ટિ એવી જ છે, નટવર ને નટરાજ જેવી કે નાચે છે ને સૃષ્ટિ હાલે છે, બંધ કરી દે એટલે બંધ હો ભાઈ, <laughs> ખેલ ખતમ આપણો.
જી જી. હા.
<laughs> હા.
જી બાપુ. અને બાપુ, એક પ્રશ્ન હતો કોમેન્ટમાં આવેલો કે શક્તિપાત શું છે બાપુ, અને શક્તિપાત કેવી રીતના થાય છે?
શક્તિપાત એવું છે કે ભાઈ જો તમે જો સાધના કરીને તમે જો ઉર્જા મેળવી હોય, તમારી પાસે ક્યાંક ઉર્જા હોય તો તમે શક્તિપાત છે દ્રષ્ટિથી થાય છે, મંત્રથી થાય છે, ટચ થેરેપીથી થાય છે કે ટચ કરીને પણ પોતાની જે ઉર્જા છે ટ્રાન્સપ્લાન્ટ કરી શકાય છે.
જી જી. ફર્સ્ટથી. જી બાપુ.
તમારી અંદર હોય તો તમે હોય ને, તમારા પાવર બેંકની અંદર ચાર્જ હોય તો તમે મોબાઈલની અંદર ચાર્જ કરી શકો ને.
જી બાપુ.
પાવર બેંકમાં પાવર ન હોય તો મોબાઈલમાં કઈ રીતે તમે ચાર્જ કરી શકો?
જી જી.
પહેલા તમારે રિચાર્જ કરવું પડે ને પછી એની અંદર એ જ ઉર્જાને તમે બીજાની અંદર ટ્રાન્સપ્લાન્ટ કરી શકો.
અને ઉર્જા બાપુ ટ્રાન્સફર થાય છે. માની લો કે લાઇટ સળગે છે, આપણે સ્વિચ ચાલુ કરીએ છીએ તો લાઇટ ચાલુ થાય. આમાં પણ એવી કોઈ આંતરિક સ્વિચ છે?
એના માટે જો પહેલા કીધું કે ભાઈ સત્પુરુષો પાસે બેસો, તમારી અંદર જો જાગૃતિ હોય, કંઈક તમારી અંદર એવી કોઈ જિજ્ઞાસા હોય કે ભાઈ મારે કંઈક કરવું છે.
જી
માણસને એ ખબર નથી કે આપણે શું કામ આવ્યા છીએ, તો માણસને એટલી ખબર હોવી જોઈએ ને કે ભાઈ હું આ સંસારમાં આવ્યો છું, એનો આવવાનો ઉદ્દેશ્ય શું છે, જીવનનો ઉદ્દેશ્ય શું છે? જીવનનો ઉદ્દેશ્ય છે પોતાને જાણવું, કારણ કે પોતે જ પોતે ખોવાયેલો છે, પોતાને ખબર નથી હું કોણ છું.
જી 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 જી
તમને ખબર છે, તમે ગાડીને સેલપ મારો છો, ચાવી ભરાવો છો ને સેલપ મારો છો તો ગાડી સ્ટાર્ટ થાય છે.
જી જી બાપુ.
કોઈક ગાડીને કિક મારવી પડે છે એની થાય છે. આ ગાડીને એવું ખરું?
નહીં.
કોઈ જાતનો સેલપ નહીં, કોઈ જાતની ચાવી નહીં.
જી બાપુ.
મનમાં ખાલી જરાક એવો સંકલ્પ ઊભો થાય એટલે આ શરીર ઊભો થઈ જાય આપમેળે, અને સંકલ્પ ઊભો થાય એટલે હાલતો થઈ જાય.
જી જી
સંકલ્પ ઊભો થાય હાથ એનો કામ કરે, પગ એનો કામ કરે, હૃદય એનો કામ કરે, લીવર, કિડની, બ્રોળ, ફેફસા, શ્વાસ, નસ, નાડી બધું જે એનો બધું છે એની રીતે કામ કરે. એની રીતે કામ કરે છે ને, સ્વયં સંચાલિત છે ને, ઓટોમેટિક છે ને.
જી બાપુ. ઓટોમેટિક જી બાપુ.
એને કઈ કરવું પડે સ્ટાર્ટ કરવા માટે?
ના ના.
કાંઈ નથી કરવું પડે, તેની મેળે. પણ એની અંદર એક બેઠેલા છે, દ્રષ્ટા બેઠેલો છે, એના થકી, એની ઉર્જા થકી, એની હાજરી માત્રથી
હા. જી જી
એની હાજરી માત્રથી આ શરીર ચાલે છે.
જી
વૈજ્ઞાનિકોએ જ્યારે પહેલી વાર જ્યારે જલનું સંશોધન કર્યું ને કે પાણી કેવી રીતે બન્યું, તો પાણીનો એને વૈજ્ઞાનિકોનું કાર્ય શું છે?
જી બાપુ.
કોઈ બી વસ્તુને જ્યારે એ સંશોધન કરે ને તો એના વસ્તુના પહેલા એ ખંડ કરે, એને બધો ટુકડા ટુકડા કરે, એને બધાને જુદું પાડે.
જી જી બાપુ.
એક ગુલાબ છે, ગુલાબમાં શું રહેલું છે એમ જોવે, પહેલા એનો રસ કાઢે ને એનો તત્વ જુદું પાડે, આ છે તે છે. તો એમાં પછી બોટલમાં પેક કરીને એની ઉપર લેબલ મારી દે, આની અંદર આ તત્વો છે, પણ ગુલાબ તો ગાયબ થઈ ગયો.
જી જી
એનો અંધકારમાંથી એમ કહેવાય છે કે વિસ્ફોટ થયો અને વિસ્ફોટ થયો એમાંથી સૃષ્ટિની રચના થઈ.
જી બાપુ.
પહેલા પ્રકાશ જ હતું.
જી બાપુ.
જીવ શિવ, સ્ત્રી પુરુષ બેના સમન્વયથી સૃષ્ટિનો વિકાસ થાય છે ને, અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા.
જી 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 બાપુ. જી બાપુ.
જિજ્ઞાસા જાગે તો તમે પરમપદને પામો ને.
જી જી.
જિજ્ઞાસા ન જાગે, તમે મૂળની જેમ પીડ્યા રહ્યો કે મૂળ જીવન તમારો રે તમને.
જય ગિરનારી, જય ભોળિયાનાથ બાપુ. ફરી એકવાર આપણે આવી ગયા છીએ એક સિદ્ધ મહાપુરુષના અને એક સિદ્ધ સંતના દર્શન કરવા, જે આપને અનેક કોમેન્ટો અને અનેક પ્રશ્નો મને પૂછ્યા કે બાપુનો આશ્રમ ક્યાં છે, બાપુ ક્યાં રહે છે. તો આખીરમાં આ વિડીયોની અંદર હું લાસ્ટમાં બધું નાખે બાપુનો આશ્રમ ક્યાં છે, બાપુનું કરીએ છીએ. તો જય ગિરનારી બાપુ, જય ભોળિયાનાથ.
જય બોલો.
બાપુ, તો આજનો વિષય આપણો એવો છે કે માણસ આત્મજ્ઞાની કેવી રીતના થઈ શકે અને આત્મજ્ઞાનની શરૂઆત કેવી રીતના થાય બાપુ?
જીવનનું વિજ્ઞાન પણ આ વાતને સમજે છે, સ્વીકારે છે અને ગ્રહણ કરે છે અને એક્સેપ્ટ કર્યું છે કે જીવન છે ને અંધકારમાંથી શરૂ થયું, કાર્બનમાંથી.
જી જી. કાર્બનમાંથી.
કાર્બનમાંથી જીવનની શરૂઆત થઈ છે, અંધકારમાંથી. અંધકારમાંથી જીવન પનપે છે.
જી
એક કિસાન એક બી વાવે છે જમીનની અંદર, તો જમીનની અંદર બી એક અંધકારની અંદર ધરતીના ગર્ભની અંદર જતો રહે છે અને ત્યાંથી કોટો ફૂટે છે અને બહાર આવે છે પ્રકાશ તરફ.
જી બાપુ.
તો શરૂઆત, જીવનની શરૂઆત અંધકારમાંથી થઈ છે. આ સૃષ્ટિ બની તેથી ગહન અંધકાર હતો અને ગહન અંધકારમાંથી એમ કહેવાય છે કે વિસ્ફોટ થયો અને વિસ્ફોટ થયો એમાંથી સૃષ્ટિની રચના થઈ.
જી બાપુ.
પહેલા પ્રકાશ જ હતો, સૌથી પહેલા અંધકાર હતો, અંધકારમાંથી પ્રકાશ થયો, પ્રકાશમાંથી સુરતા થઈ, સુરતામાંથી નાદ થયો, નાદમાંથી આ બધી સૃષ્ટિ બનતી બનતી અત્યારે આ સ્થિતિએ પહોંચી છે.
જી બાપુ. જી બાપુ. જી
પેલા વરાળ રૂપે હતું, વરાળ ઘન થતો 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 જલ થયો, જલમાંથી પછી ઘન થતો થતો પૃથ્વી થઈ, પૃથ્વીમાંથી ઘન થતો થતો વનસ્પતિ, જીવ જંતુનો વિકાસ થયો અને આપણે આ સ્થિતિએ પહોંચ્યા છીએ.
જી બાપુ.
જીવન હંમેશા ક્રમિક વિકાસ છે, ધીમે ધીમે જીવન વિકાસ પામે છે, એકદમ કોઈ વસ્તુ નથી થઈ જતી, ધીમે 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 જીવન છે ને ક્રમિક વિકાસને પામે છે.
જી બાપુ. જી જી.
તો જેમ એક બી વાવે છે ખેતીની અંદર, તો એક બીના બે કોટા ફૂટે છે.
જી
અને બે કોટાની અંદર તમે જોજો, જ્યારે બીનો કોટો ફૂટે ત્યારે એ કોટા તમે જોજો પીળા કલરનો,
જી બાપુ.
પીળો કલર, પીળો કલરનો.
પીળા કલર.
પીળો કલર કોનો છે? પીળો કલર પૃથ્વીનો છે.
જી બાપુ.
પીળો કલર પૃથ્વીનો છે.
પૃથ્વીનો છે.
જે આપણા દેહની અંદર જે 7 ચક્ર છે, મૂલાધાર, સ્વાધિષ્ઠાન, મણિપૂરક, અનાહત, વિશુદ્ધ, આજ્ઞા ચક્ર, સહસ્રાર, એમ જે મૂલાધાર ચક્ર છે, મૂલાધાર ચક્ર પૃથ્વીનો કારક છે અને પૃથ્વીનો રંગ પીળો છે.
જી જી. જી બાપુ.
તો જે કોટો ઉગે છે તે કોટો પીળો હોય છે.
જી બાપુ.
એટલે જ પીળો હોય છે, કારણ કે તે પૃથ્વીમાંથી જોડાયેલો છે, પૃથ્વીમાંથી ઉદ્ભવેલો છે, એટલે એનો કલર પીળો હોય છે.
જી બાપુ.
એટલે બે કોટા હોય છે, બે પડની વચ્ચે,
ચેતના ઊભી થાય છે.
હા, બે પડની વચ્ચે કોટો ઉગે છે.
જી બાપુ.
જીવ શિવ, સ્ત્રી પુરુષ, બેના સમન્વયથી સૃષ્ટિનો વિકાસ થાય છે.
જી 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 બાપુ.
તો જીવન આવી રીતે વિકાસ ધીમે ધીમે કરતો કરતો અત્યારે આ સ્થિતિએ પહોંચ્યો છે. અને હજી માનવ મહામાનવ બનવાની તૈયારીમાં છે.
જી બાપુ.
અને તમે પૂછ્યું છે કે જ્ઞાનની
આત્મજ્ઞાન બાપુ માણસના અંદર પ્રગટ કેવી રીતના થાય કે પ્રાપ્ત કેવી રીતના થાય?
તો શરૂઆત અંધકારથી જ છે. જે માણસને તમે જુઓ ગીતાજીની અંદર પ્રથમ અધ્યાયની અંદર સવાલ કોનો છે? ધૃતરાષ્ટ્ર ઉવાચ, પ્રથમ શ્લોક ધૃતરાષ્ટ્ર ઉવાચ.
જી બાપુ. જી.
ધૃતરાષ્ટ્ર કોણ છે? એક અંધ વ્યક્તિ બતાડ્યો છે કે એક અંધ વ્યક્તિ સંજયને પૂછે છે.
અંધ વ્યક્તિ સુરદાસ
સંજય કોણ છે? દિવ્ય દ્રષ્ટા છે.
દિવ્ય દ્રષ્ટા.
એ બધા પદાર્થની આરપાર જોઈ શકે, દૂર સુધી જોઈ શકે, દૂર સુધી સાંભળી શકે. એટલે એક દિવ્ય દ્રષ્ટા પુરુષ, એટલે કે જે જ્ઞાની પુરુષ હોય તમને સમજાવી શકે, જેને ખુદ જાણ્યો હોય તમને સમજાવી શકે, જે નથી પોતે ખુદ નથી જાણતા એ તમને હું સમજાવી શકે.
જી જી બાપુ. જી જી બાપુ.
એટલે દુનિયામાં તમામ જે જિજ્ઞાસાઓ છે એ એક અંધકારવાળા વ્યક્તિની અથવા અજ્ઞાની વ્યક્તિની જ જિજ્ઞાસા છે. જિજ્ઞાસા શરૂ થાય તો અથા તો બ્રહ્મ જિજ્ઞાસા સૂત્ર છે ને, અથા તો બ્રહ્મ જિજ્ઞાસા.
જી બાપુ.
જિજ્ઞાસા જાગે તો તમે પરમપદને પામો ને.
જી જી.
જિજ્ઞાસા ન જાગે, તમે મૂળની જેમ પીડ્યા રહ્યો કે મૂળ જીવન તમારો રે, તમને શું ખબર પડે?
જી બાપુ.
બરોબર છે.
જી જી.
મહાત્મા બુદ્ધના જીવનમાં એમ કહેવાય છે કે જ્યારે મહાત્મા બુદ્ધનો જન્મ થયો ત્યારે હિમાલયમાંથી એક મહામાનવ ઉતરીને આવ્યા.
જી
અને મહામાનવ ઉતરીને આવ્યા, એના હસ્તરેખા જોયું, એના માતા પિતાએ કીધું કે પ્રભુ જો આના જીવનમાં શું લખ્યું છે. ત્યારે એને આમ ખોળામાં નાખી દીધા.
જી
ખોળામાં નાખીને એને જોયું તો પહેલા એ મહાપુરુષ થોડાક હસ્યા અને પછી રોયા.
જી જી જી.
ત્યારે એના માતા પિતાએ કીધું, પ્રભુ એનું કારણ હું? પહેલા તમે હસ્યા ને પછી રોયા, કોઈ અશુભ સંકેત છે?
જી જી
બોલે નહીં, અશુભ સંકેત નથી, મહાસંકેત છે.
જી
બોલે શું મહાસંકેત છે? આ માણસ કાં તો મહાન સમ્રાટ થશે અથવા તો આ માણસ મહાન દિવ્ય સંત થશે.
જી
પણ ખુશી મને એ વાતની છે કે આ પૃથ્વી ઉપર એક એવી આત્મા ઉતરી છે કે જે દુનિયાને પ્રકાશ આપશે, પોતાના જ્ઞાનથી પ્રકાશિત કરશે, ધન્ય કરશે.
જી
પણ દુઃખ મને એ વાતનો છે, રોવ મને એ વાતનો આવ્યો કે એ જ્યારે એની મુખમાંથી જ્યારે વાણી પ્રગટ થતી હશે ત્યારે હું નહીં હોઉં, કારણ કે મારે આ જગતમાં થોડોક સમય રહ્યો છે એટલે મારે જવાનું થયું છે, એટલે ત્યારે હું નહીં હોઉં.
જી જી જી.
એટલે મને આ વાતના મને રંજ છે કે હું આ અત્યારે આની વાણીનો લાભ નહીં લઈ શકું.
અશ્રુ આવ્યા. જી જી બાબુ.
તો માણસને જિજ્ઞાસા થાય તો જ્ઞાન બાજુ પગલું ભરી શકાય, જિજ્ઞાસા ન થાય તો પગલું શું ભરી શકાય? પ્રથમ પાયો છે જિજ્ઞાસા.
જી બાબુ.
શાસ્ત્રમાં કીધું તો અથા તો બ્રહ્મ જિજ્ઞાસા, જિજ્ઞાસા જાગે તો જ થાય ને, બરાબર છે?
જી બાબુ. જી જી
તો જીવને જિજ્ઞાસા જાગે એના માટે ક્યાંક એવા સત્પુરુષોનો સંગ કરવું જોઈએ, ક્યાંક સદશાસ્ત્રોનું વાંચન કરવું જોઈએ, જ્ઞાની પુરુષો પાસે જવું જોઈએ, બેઠવું જોઈએ, એના સમીપમાં બેસો. જેવી રીતે તમે ધૂપમાં બેસો છો તો એની ઉષ્માનો, એની ગરમીનો આભાસ એની મેળે થાય છે, એવી રીતે મહાપુરુષની પાસે તમે બેસો એટલે તમારો જે એક પ્રકારની જે નેગેટિવ ઉર્જા છે એનો નાશ પામવા માંડે, નાશ થવા માંડે.
જી બાબુ. જી જી
એની નજીક બેહવા માત્રથી તમને એનો આભાસ થવા માંડે.
જી જી
એટલે જિજ્ઞાસા જાગવી જોઈએ. જિજ્ઞાસા જાગે તો તમે એના માટે કઈ બી કર્મ કરી શકો, પ્રયત્ન કરી શકો અને તમે તમારા ધ્યેય સુધી પહોંચી શકો. સ્વામી વિવેકાનંદજીએ કીધું છે ને, ઉત્તિષ્ઠિત જાગ્રત પ્રાપ્ય વરાન નિબોધક.
જી
ઉત્તિષ્ઠિત એટલે ઉઠો.
જી
તો તમે બેઠા જ રહો, ઉઠો જ નહીં તો પછી કરો શું? પહેલા ઉઠો, ઉત્તિષ્ઠિત જાગ્રત.
જાગૃત.
હવે જાગ્રત જે વર્ડ, જે શબ્દ એને વાપર્યો છે જાગ્રત, જાગ્રત એટલે શું?
જી જી જી
શું આપણે જાગ્રત નથી?
જી જી
જાગ્રત બહારથી દેખાય પણ આપણે અંદરથી હુતેલા છીએ, ગહન અંધકારમાં સુતેલા છીએ.
જી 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 બાબુ.
જે અજ્ઞાનની સાત ભૂમિકા છે એમાંથી પહેલી ભૂમિકા છે મહાસુષુપ્ત, એટલે સુષુપ્ત અવસ્થામાં છીએ. અને જાગ્રત અવસ્થાના જાગ્રત, સુષુપ્તિ, તુર્યા, તુર્યાતીત, મહાતીત, અતીત, આપણે ગયા વિડીયોમાં વાત કરી હતી, ગઈ વખતે વાત કરી હતી.
હા.
તો મહાસુષુપ્ત એને જાગ્રત થવું પડે, ઉત્તિષ્ઠિત જાગ્રત.
જી
જાગ્રત થવા માટે સત્પુરુષોનો સંગ કરવો પડે, મહાપુરુષોનો જે વચન છે એના પાલન કરવું પડે, સદશાસ્ત્રોનું વાંચન કરવું પડે.
જી. જી.
ઉત્તિષ્ઠિત જાગ્રત પ્રાપ્ય અને તમારો જે ધ્યેય છે એ ધ્યેયને પ્રાપ્તિ માટે તમારે મીડિયા રહેવું પડે.
જી. જી.
પ્રાપ્ય વરાન નિબોધ, જ્યાં સુધી તમે તમારા ઉદ્દેશ્યને જ્યાં સુધી પ્રાપ્ત ન કરી શકો ત્યાં સુધી તમે આ જીવનમાં નકામું છે.
જી બાપુ.
ઘણા માણસને તો ખબર નથી કે ભાઈ આવ્યા શું કામ, આ દુનિયામાં શું કામ આવ્યા, ઘણાને ખબર નથી.
જી બાપુ. જી.
ઓલા કોઈક મહાપુરુષે કીધું છે ને કે ભાઈ જાગ્રતની બલિહારી છે, જેની અંદર પ્રગટ થયો છે, પ્રગટની બલિહારી, જાગ્રતની બલિહારી, કે પ્રગટ થયો છે એના માટે.
હા.
તો કે પ્રગટ થાય કોના માટે, કોનાથી પ્રગટ થાય? તો કે ભાઈ સદગુરુ પાસે જવું પડે.
જી જી.
સદગુરુ કોણ? ગંગા સતીએ શું કીધું છે?
જી.
સદગુરુ અંદર છે, અંદર વાળા સદગુરુને માનો. બેની મને ભીતર સદગુરુ મળ્યા. એક મહાપુરુષે કીધું છે ને, બેની મને ભીતર સદગુરુ મળ્યા.
જી.
ગયા થા તમને કોઈ ભવાયા રમવા માટે, બેનને આપવા માટે કઈ હતું નહીં. અને ભવાયા રમતા રમતા સમાધિ લાગી ગઈ ને સવારે જાગ્યા. સવારે જાગ્યા ત્યારે એને બેનને ઉદ્દેશીને કીધું કે બેની મને ભીતર સદગુરુ.